નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામના વારીપા શેરીમાં આવેલ ખોડિયાર માતાજીના ચોકની અંદર હોમાત્મક નવચંડી યજ્ઞનુ આયોજન કરવામાં આવ્યું. આ ચોકની અંદર આશરે ચાલીસ વર્ષ પહેલાં જ્યારે સર્પદંશ થતો ત્યારે લોકોને આ ચોકમાં લાવવામાં આવવામાં લાવવામાં આવતા હતા અને આ ચોકની અંદર લખતરના હરિભાઈ ઉપાધ્યાય, રતનદાસ સાધુ મહારાજ દ્વારા લોકોના જે સર્પદંશ હોય તેનું ઝેર ચૂસી અને તેઓને નવજીવન આપવામાં આવતું હતું. ત્યારે આજે આ ચોકની અંદર હોમાત્મક નવચંડી યજ્ઞનું આયોજન સમસ્ત શેરી સમસ્ત હોમાત્મક નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યાની અંદર શેરીના લોકો આ હોમાત્મક નવચંડી યજ્ઞની અંદર જોડાયા હતા અને આજના જે આ યજ્ઞ છે, આ યજ્ઞના યજમાન પદે કુલદીપસિંહ મહેન્દ્રસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આચાર્ય પદે લખતરના શાસ્ત્રી ભવાની શંકર ઉપાધ્યાય દ્વારા યજ્ઞ સંપન્ન કરવામાં આવ્યો હતો.